કોઈપણ વ્યક્તિ પોતાના ટાઈમે ઘરે બેઠા આવક મેળવવા માટે આવતીકાલે તારીખ સત્તર બાર બે હજાર ત્રેવીસને રવિવારે બપોરે બે વાગે રોટરી ક્લબના હોલ ખાતે અમારા બિઝનેસ ઓપોર્ચ્યુનિટી વર્કશોપમાં પધારો. આ જાહેર ખબરના સ્ક્રીનશોટ પાડીને આવનારને મફત પ્રવેશ આપવામાં આવશે, તો રૂપિયા કમાવાની અમૂલ્ય તકનો લાભ મેળવો.
વિસનગર શહેરના ગજુકુઈ વિસ્તારમાં આવેલા શ્રી બહુચરાજી માતાજીના મંદિરે માગશર સુદ બીજના દિવસે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગર શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી આનંદના ગરબા ગ્રુપ દ્વારા બહુચરના પ્રિય એવા વલ્લભ ભટ્ટ રચિત આનંદના ગરબાની રમઝટ બોલાવી હતી. મા બહુચરના પ્રિય ભક્ત એવા શ્રી વલ્લભ ભટ્ટ પાસે ગામ લોકોએ માગશર મહિનામાં કેરીના રસના જમણની માંગણી કરી હતી, ત્યારે મા બહુચરાજીએ પોતાના ભક્તની લાજ રાખીને માગશર સુદ બીજના દિવસે સમસ્ત ગામના લોકોને કેરીના રસ અને રોટલીનું જમણ પીરસવામાં આવ્યું હતું અને પોતાના ભક્તની લાજ બચાવી હતી. આજના આ દિવસે ખાસ વલ્લભ ભટ્ટ રચિત આનંદના ગરબાનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે ગજુકુઈ વિસ્તારમાં આવેલા શ્રી બહુચરાજી માતાજીના મંદિરમાં પૂજારી શ્રી નલિનભાઈ દવે અને શ્રીમતી ભારતીબેન દવે અને તેમના પરિવાર દ્વારા ઉપસ્થિત સૌ ભક્તો માટે કેરીના રસ સાથે રોટલીનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.